ફરી એક વખત ન્યૂઝરૂમની સ્ક્રીન ઉપર બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગતાની સાથે જ આ સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય lalit vasoyaએ મતદાન કર્યું છે. lalit vasoyaએ તેમના માતૃશ્રી અને તેમના પુત્ર વધુ સાથે મતદાન કર્યું છે. ધોરાજીની આદર્શ સ્કૂલ ખાતે lalit vasoya કે જેમણે મતદાન કર્યું છે, lalit vasoyaએ મતદાન કરતાની સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીના ઉપર આક્ષેપો પણ લગાવ્યા છે. lalit vasoyaએ મતદાન કરીને લોકોને મતદાન કરવા માટેની અપીલ પણ કરી છે. આપણે જેમ કહ્યું એમ કે તેમના માતૃશ્રીની સાથે તેમણે મતદાન કર્યું છે. એકસો ને વર્ષ એકસો ને એક વર્ષની ઉંમર lalit vasoyaના માતૃશ્રીની છે. તેમને પણ આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો અને સાથે જ તેમણે એ સાબિત કરી બતાવ્યું કે હજુ પણ લોકશાહી એ જીવંત છે અને આ લોકશાહીમાં તમામ લોકોને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાની તમામ લોકોને એ હક છે, તો તમામ લોકોની એ ફરજ છે કે આપણે પણ આપણો મતનો ઉપયોગ જે છે તે કરવો જોઈએ, કે જેના કારણે ગુજરાતની અંદર લોકશાહી હજુ પણ જીવંત એ બની રહી છે અને જીવંત બની રહેતાની સાથે જ તમામ એ ગુજરાતના નાગરિકોએ પણ મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. અને આ મતાધિકારનો ઉપયોગ કરતાની સાથે જ lalit vasoyaએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. તેમના પુત્રવધુની સાથે તેઓ ધોરાજીની આદર્શ સ્કૂલ ખાતે તેમને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને સાથે તેમના માતૃશ્રી કે જેમની ઉંમર એકસો ને એક વર્ષની છે તેમને પણ આ ચૂંટણીની અંદર પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને સાથે જ lalit vasoyaએ ભારતીય જનતા પાર્ટી ઉપર ગંભીર આક્ષેપો પણ લગાવ્યા છે. ગંભીર આક્ષેપો લગાવતા તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના એ તમામ નેતાઓએ ઉમેદવારો ખરીદવાની કામગીરી જે છે તે પણ કરવામાં આવી છે. જોકે lalit vasoyaના માતા એકસો ને એક વર્ષની ઉંમરના છે, તેમને સાથે લઈને તેઓ ધોરાજીની અંદર મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને આ વખતે ધોરાજી નગરપાલિકાની અંદર કોંગ્રેસનું શાસન આવશે તેવું lalit vasoyaનું માનવું છે. શું કઈ lalit vasoyaએ કહ્યું, અમારા સહયોગી સાથે ખાસ વાતચીત પણ કરીએ, પણ સાંભળો.
Dhorajiમાં મતદાન પ્રક્રિયા છે તે શરૂ થઈ ચૂકી છે, ત્યારે આપણી વચ્ચે લલિત પૂર્વ ધારાસભ્ય lalit bhai vasoya છે. આપણે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે તે તે તમારા માતૃશ્રી સાથે મતદાન કરવા આવ્યા હતા, તે બાબતે શું કહેશો લલિત?
ધોરાજી નગરપાલિકાની આ ચૂંટણીમાં વોર્ડ નંબર આઠની અંદર મેં મારા પરિવાર સાથે મતદાન કર્યું છે. એકસો એક વર્ષના મારા માતુશ્રી એની જિંદગીમાં જેટલી પણ ચૂંટણીઓ આવી છે દરેક ચૂંટણીની અંદર એમને મતદાન કર્યું છે ને આજે પણ એનો આગ્રહ હતો એટલા માટે એમને મતદાન કરવા માટે પણ અમે લઈ આવ્યા હતા. ધોરાજી આ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીએ જે રીતે પ્રજાની સાથે રહી અને પ્રજાના કામો કર્યા છે એ ઉપરથી બહુ સ્પષ્ટપણે અને દાવા સાથે કહી શકું કે છત્રીસમાંથી છત્રીસે છત્રીસ બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો વિજય થવાના છે.
તમે રાજકોટ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ છો, તમે શું કહેશો કે Dhorajiમાં તમારી કેટલીક સીટ આવશે તે બાબત?
મેં કહ્યું અને ફરીથી કહું છું કે ધોરાજી આ નગરપાલિકાની ચૂંટણીમાં બે હજાર સત્તરથી બે હજાર બાવીસમાં પણ અમારી બાવીસ બેઠકો આવી હતી. પ્રજાની વચ્ચે રહીને જે રીતે ધોરાજીના વિકાસના કામો અમે કર્યા છે એ ઉપરથી મારો જે અંદાજ છે એ મુજબ છત્રીસમાંથી છત્રીસે બેઠકો ઉપર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો વિજય થવાના છે.
હવે આવનારો સમય જ કહેશે કે કેટલી લીડ આવશે અને કોણ જીતશે. Tushar Baliya, Newz Room, Jetpur.